આમ તો આપણે વાઘા બોર્ડરની વાત કરીએ કે ગમે તે બોર્ડરની વાત કરીએ તો આપણે બોર્ડરે તો દરેકને પાકિસ્તાન બોર્ડર તો જોવા જવાનો બધાને રસ હોય જ. અમે પણ ગયા હતા મિત્રો. આ જોઈ રહ્યા છો તમે બોર્ડર, 100 રૂપિયાની ટિકિટ લઈ નડેશ્વરીની માતાથી બોર્ડર આગળ જઈએ તો બસમાં બેસીએ તો અહીંયાથી લગભગ 25 કિલોમીટર જેવું દૂર છે જે નડેશ્વરી માતાનું મંદિર છે ને ત્યાંથી પાકિસ્તાન બોર્ડર. તો અમે બધા બસમાં બેસી ગયા તો લોંગ રૂટ છે 25 કિલોમીટર આજુબાજુનો. આજુબાજુ દરિયા જેવો માહોલ છે. વરસાદ આવેલો હોય તો પાણી ભરેલું હોય, નહીંતર ખાલી હોય, પણ રણ પ્રદેશ જેવું લાગે મિત્રો. એટલે એક જ સિંગલ પટ્ટી રોડ જાય છે બોર્ડર ઉપર. તમે પણ જોઈ રહ્યા, આજુબાજુ પાણી પણ દેખાય છે મિત્રો, જોઈ લ્યા. અને આગળ હવે બોર્ડર આવી ચૂકી છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, ઝાડખા પણ આવ્યા છે, વૃક્ષો પણ આવ્યા છે. તો તમે જોઈ રહ્યો અમારી બસ પાર્કિંગની જગ્યાએ જઈ રહી છે. સરકારી બસમાં જ તમે જઈ શકો છો બોર્ડરે અને તમને પૂરેપૂરું વાઘા બોર્ડર કરતાં પણ કંઈક જોવાનો નજારો બહુ સારો છે. ત્યાં દરવાજા છે, અહીંયા દરવાજા નથી, અવર જવર નથી. જોઈ લો અહીંયાનું સ્થળ મસ્ત રમણીય સ્થળ બનાવ્યું છે. વોર 71માં જે થયો હતો એ પણ અહીંયા દ્રશ્ય બતાવ્યા છે. અને મિત્રો, આ ભાગ પહેલો બનાવું છું, બીજો ભાગ બનાવીશ હું નડેશ્વરી માતાના મંદિર જે ફરવાલાયક પર્યટક સ્થળ વિદેશ જેવું બનાવેલું છે તે. અમારા મિત્રો બસમાંથી ઉતરતા પહેલાં પોણીની તરસ બહુ લાગી હતી, કારણ કે ગરમી હતી. 25 કિલોમીટરથી બસ ચાલતી આવી હતી, બધા પોણી પીવા વળગ્યા. અને જોઈ રહ્યા છો મિત્રો તમે, આ બધા મારા મિત્રો નડાબેટ લખેલું છે અને નડાબેટ બોર્ડરની જગ્યા ઉપર પાછળ ફેન્સિંગ વાળ તમે ભાળતા હશો. 0 પોઈન્ટ પાકિસ્તાનની બોર્ડર તમને બતાવું. આ બાજુ ઇન્ડિયા, પાકિસ્તાન, આ બોર્ડર ફેન્સી વાડ કરેલી કમ્પ્લીટ, પેકો પેક, સસલું પણ ના જાય તેવી. આગળ જુઓ મિત્રો, હું તમને ફેન્સી વાડ દેખાડું છું.
આપણો રાષ્ટ્રધ્વજ પણ હું તમને બતાવું છું. પબ્લિક ખૂબ આવે છે મિત્રો, અમદાવાદથી, સુરતથી, નવસારીથી, મુંબઈથી, દિલ્હીથી. ફરવાલાયક સ્થળ આપણા ગુજરાતની અંદર નડાબેટ નડેશ્વરી માતાનું મંદિર, રાષ્ટ્રધ્વજ આપણો. સરકાર તરફથી બસ 100 રૂપિયા ટિકિટ. મ્યુઝિયમ પણ આવી ગયું અંદર જોવાનું. આપણો રાષ્ટ્રધ્વજ. ભાગ બીજામાં હું તમને નડેશ્વરીનું આ ઉપરથી નજારો તમે જોઈ લો. બોર્ડર સેલ્ફી પાડવાની પૂરી સગવડ કરેલી છે મિત્રો. અહીં કને બેસવાની પણ સુવિધા, પોણીની સુવિધા, બધી સુવિધા. આપણામાં રણ છે, પાકિસ્તાનની અંદર થોડું લીલું હરિયાળું દેખાય.